એમ્સ હોસ્પિટલ એ સૌરાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ છે પરંતુ ખાટલી મોટી ખોટ એ છે કે આ એમ્સ હોસ્પિટલમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે આ હોસ્પિટલમાં હમણાં જ જે ભરતી જે છે એમાં પણ ખૂબ જ ભ્રષ્ટાચાર થયો છે એટલે કે ભરતી કૌભાંડ પણ થયું છે વર્તમાન ડાયરેક્ટર અને ઇન્ચાર્જ ડાયરેક્ટરની પણ આમાં સંડોવણી હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે એમ્સ હોસ્પિટલ બાંધકામ કરતી જે કંપની જે છે એને કરોડો રૂપિયાના બાંધકામમાં ખૂબ જ નબળી ગુણવત્તા જે છે ખૂબ જ નબળું કામકાજ કર્યું છે એના હિસાબે ઘણા જે બાંધકામ છે એ અંદર તૂટી પણ પડ્યા છે માન્ય વડાપ્રધાનશ્રીએ ઉતાવળે આ એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ તો કર્યું ફેબ્રુઆરીમાં પણ એમણે બસો પચાસ ઓપીડી બેડવાળી ઓપીડીની જાહેરાત કરી હતી પણ હજી સુધી એકસો પચાસ જેટલા બેડની જ ઓપીડી અત્યારે ચાલુ છે સીટી સ્કેનનું જે મશીન હોય એ પણ હજી અહીંયા ઉપલબ્ધ નથી જ્યારે તમે જુઓ કે કેન્સરનું લી લીનેક કરીને જે મશીન છે એ ઘણા ટાઈમથી આવેલું હોવા છતાં એ અત્યારે ધૂળ ખાય છે ઘણા એવા જે બિલ્ડિંગો છે કે એને બીયુ સર્ટિફિકેટ પણ નથી બહાર ગામથી આવતા દર્દીઓના સગા સંબંધીઓ માટે રહેવાની સુવિધા પણ નથી ત્યારે ખાસ એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી માંગણી છે કે આગામી દિવસોમાં આ એમ્સનું જે બાકી છે એ બાંધકામ છે એ ભ્રષ્ટાચાર મુક્ત બાંધકામ થાય ભરતી જે કૌભાંડમાં અધિકારીઓ જે જવાબદાર છે એની એની સામે કાનૂની કાર્યવાહી થવી જોઈએ અને અને જે પણ અંદર ક્ષતિઓ છે એ દૂર કરી અને ઝડપથી એમ્સની જે સુવિધા છે એ લોકોને મળે એવી અમારી ખાસ માંગ છે અને જો આ નહીં થાય તો અમે શ્રી આરોગ્ય મંત્રી અને વિપક્ષના નેતાને પણ રજૂઆત કરશું અને દિલ્હી સુધી અમે જાશું

कि एम्स में हॉस्पिटल उन्होंने फेब्रुआरी में बोला था कि दो, दो सौ पचास ओपीडी okay. बेड हो रहे लेकिन अभी तक हमने देखा है तब तक कुछ भी नहीं हुआ है एक सौ पचास तक के बेड ओपीडी में यूज हो रहे हैं और जो कैंसर कैंसर का जो मशीन है जिसको बोलते हैं है। क्लिनिक वो, वो भी कितने टाइम से आके पड़ा है लेकिन यूज नहीं से हुआ है। है, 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 नहीं है सिटी स्कैन की सुविधा जो सुपर स्पेशलिटी हॉस्पिटल का दावा कर रही है तो वो जो सुविधा होनी चाहिए वो भी नहीं है और ज्यादा से जो मेन यहाँ जो भर्ती कौभाड हुआ है उसमें बहुत घोटाले हुए हैं उसमें भी डॉक्टर जो विक्रम वर्धन है उसका भी हमने क्लैरिफाई

अच्छा उनके फाइव डेज के अंदर आप जो हमने सत्रह प्रश्न वो लिख के हमको है। पॉइंट वाइज यस यस। पंद्रह सोलह सोलह में भी हम सत्रह सत्रह